હાય ગાય, જો આજે આપણે રાત્રિ બ્લોગ બનાવીએ છીએ, કેમ કે આવતીકાલથી નવરાત્રિ ચાલુ થાય છે. તો અમારા ગામની અંદર નવરાત્રિની કેવી તૈયારી કરી છે એવું તમને અત્યારે બતાવવાનું છું, તો તમે જોજો વિડીયોમાં આગળ. આ બધા બંકા પણ આયા, તમે જો હંગાત રાતે જોવા જવું હોય ને લે લેડો તાન તમને હું લઈ. ફાઇનલી અમે ગામમાં પહોંચી ગયા છીએ, તો જે આગળ નવરાત્રિની તૈયારી કરવામાં આવી છે એ તમે જો, હું તમને બતાવું. તો તમે જો આગળ વિડીયોમાં, આ જો ગામની અંદર કેવી નવરાત્રિની તૈયારી કરવામાં આવી છે એ તમે જુઓ, હું તમને બતાવું.
હાલ તો કલાકાર આવે.
આ જેવી લાઇટિંગ કરી એ તમે જુઓ, ચારે બાજુ તમને દેખાય.
સ્ટેજ મારવાનું.
આ તમને જે હોમું દેખાય એ જોગણીમાનું મંદિર કે જ્યાં આગળ મોડવી બનાવવામાં આવે અને ગામ વચ્ચે નવરાત્રિ હોય છે, તો ત્યાં આગળ બધા ગરબે રમે છે એ તમે જુઓ. આ મોડવી તમે જુઓ જે ગામ વચ્ચે હોય છે, ગામની અંદર એક જ મોડવી હોય છે, તો ત્યાં આગળ બધા લોકો ગરબા રમે. તો તમને મંદિરમાં પણ લઈ જાઉં, જે આગળ તમે જુઓ જોગણીમાનું મંદિર. ગામની અંદર કેવી લાઇટિંગ કરી છે ચારે બાજુ એ પણ હું તમને બતાવવાનો છું, તો તમે જોજો.
એટલા ગલ્લા ખતરનાક લાગે. મંદિર જોવાનું ચાલુ છે.
જો આ જોગણીમાનું મંદિર.
જોવાનું ચાલુ મંદિર.
હા, તમે કાલથી માતાજીનો નવ નોરતો ચાલુ થવાનો છે, તો એની તૈયારી તમને બતાવું.
ચલો.
આ જો ચારે બાજુ કેટલી લાઇટિંગ કેવું કર્યું છે એ હું તમને બતાવું છું.
બાલુ બાલુ ગલ્લા હું બતા બધું. આટલા આ બાજુ.
આ તમે લાઇટિંગ જોવો છો, અરે આ મંદિર ઉપર પણ લાઇટિંગ કરેલું છે અને ગામમાં પણ. આ નિશાળ ઉપર લાઇટિંગ કરેલું હ, એ તમે જુઓ. જો આ ઉપર લાઇટ કેવી થાય છે જુઓ. અને સૌથી વધારે તો લાઇટ મસ્ત દેખાતી હોય તો એ ગોમની ચોકી ઉપર, કે જે તમે અમે જોવા હું તમને બતાવું જો, જે આગળ અલગ અલગ રીતે લાઇટ થયા કરે છે એ તમે જુઓ.
ફેમસ હતા તું. સીધો આ તો સીધો મારે.
આ ગોમનો ચબૂતરો જે આગળ લાઇટિંગ કરેલું છે એ તમે જુઓ કેવું દેખાય છે એ. જો હું તમને ઉપરથી બતાવું કે ગોમનું નજારો કેવો દેખાય રાતે, કે જ્યારે લાઇટિંગ કરવામાં આવે ત્યારે કેવું દેખાય એ તમને હું બતાવું, તમે જોઈ જુઓ. આ રાતે કે જ્યારે ગામમાં લાઇટિંગ કરી આવતીકાલે નવરાત્રી ચાલુ થાય તો કેવું દેખાય તમે જુઓ. આ ગેટ મેન કે જ્યાં આગળ તમે એન્ટર થો તો એ પેલો ગેટ આવે ચલુવા ગામની અંદર. આ પેલી લાઇટ જે તમને દેખાય ટોકી ઉપર એ પેલું મંદિર જોગણીમાનું જ્યાં આગળ લાઇટ થાય છે. અને આ એ ગોમ કે જ્યાં આગળ ગોમની વચ્ચે મોડવી રાખવામાં આવે છે અને બધા લોકો નવે નવ દિવસ નવરાત્રિ રમે છે.
શું લેવા?
તમે લાઇટિંગ જોવાની બહુ મસ્ત. તો જો આપણે આવી ગયા ગોમની બહાર, કે જે ગોમની બહાર નીકળીએ ને તો કંઈક આવી રીતે દેખાય એવું તમને બતાવું. તમે જુઓ ગોમની બહાર આવી ગયા આખા. આ ગોમની બહાર છીએ આપણે અત્યારે. તો ગોમની બહાર જઈએ તો રાતે અત્યારે આ લાઇટિંગ ને એવું કર્યું છે તો આવું દેખાય છે. તમે જુઓ પેલી ચોકી ઉપર જે લાઇટ થાય એ તમે જુઓ.
ચકન લાઈટ થાય લે.
એટલે હવે હું તમને એ જગ્યાએ લઈ જાઉં કે જ્યાં આગળ સ્ટેજ બનાવવામાં આવી છે અને ત્યાં આગળ કલાકાર આવે, ગાય અને લોકો ગરબે રમે, તો તે જગ્યા હું તમને બતાવું, એ તમે વિડીયોમાં આગળ જોજો. તો આપણે પહોંચી ગયા જ્યાં આગળ મોડવી બનાવવામાં આવી છે. ત્યાં આગળ તમે જુઓ, જે મોડવી બનાવવામાં આવી છે માતાજીની. અહીંયા આગળ જ સ્ટેજ પણ બનાવવામાં આવ્યું છે કે જ્યાં આગળ નવે નવ દિવસ કલાકાર આવે, ત્યાં આગળ ગાય, એવું તમને સ્ટેજ પણ હું બતાવું, તો તમે જુઓ. આ એ સ્ટેજ છે કે જ્યાં આગળ કલાકાર આવશે, ગાશે અને લોકો ગરબે રમશે. તો તમે જુઓ, આ સાઉન્ડ અત્યારે તો બંધેલું હોય, કેમ કે હજી આવતીકાલથી નવરાત્રિ ચાલુ થવાની છે. તો તમે લોકોએ જોયું ને અમારા ગામની અંદર નવરાત્રિની કેવી તૈયારી છે. તો તમે સમસ્ત ચલુવા ગામ દ્વારા આનું આયોજન કરવામાં આવ્યું છે, જે તમે લોકોએ જોયું એ. જે નવે નવ દિવસ જે પણ કલાકારો આવવાના છે એ તમે વિડીયોમાં આગળ જોજો, હું મૂકી દઈશ. તો તમે તો વિડીયો ગમ્યો હોય તો તમે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.